તો
પછી નિરાંતે હાર્દિકભાઈને
કેદુના નાસ્તો નાસ્તો કરીને ખોટા પૈસા એમ બગાડતા હતા, એને બદલામાં જો કેવલભાઈની ઘરેથી આમ નાસ્તો ટિફિન લેતા હોય, કારણ કે રોટલી બોટલી ખાય તો મજા આવે, બહારના પડીકા ખાય કાંઈ મેળ આવે નહીં ભાઈ.
જમવા આવી જાઓ, બપોર થઈ ગયા.
બપોરા કરવાના છે. આ ભાઈ નોખું પડે છે.
બપોર તો એકચ્યુઅલી નથી થઈ.
દરરોજનો ટાઈમ હોય એટલે નાસ્તો કરવાની જગ્યાએ ટિફિન લાવવાનું શરૂ કરી દીધું છે. આ ભાઈ લાવ્યા છે કેવલભાઈ આજકાલ, કે બધા પોતપોતાનું લેતા આવ્યા, આજ નથી લાવ્યા, એક લાવ્યા છે એટલે ખાવાનું છે બધા એમાં. એ સ્લોમો કે નહીં યાર, પડે નહીં મોઢામાંથી ઓલું. રીંગણાનું શાક છે ને રોટલી.
રીંગણા બટેટાનું.
ખાઈ પીન થઈ ગયા ઊભા, દેખાતું નથી કે મેં હરખું કરવું જોઈએ. તો ખાઈને જો થઈ ગયા છે ભણવા માટે તૈયાર છે. કોલેજ આ છે એ અમારો વિભાગ છે, પાછળ છે સાયન્સ વિભાગ, ગાર્ડન છે પાછળ બધું. હા છે લાઇબ્રેરી છે, એટલે લાઇબ્રેરી અત્યારે કઈ લાઇબ્રેરી નથી, વાહ આરામ કરતા હોય બધા. આવડી મોટી છે આ લાઇબ્રેરી, અંદર ઘણી બે માળની છે. હરિયાળી છે હવે પૂરી તરફ. ટિફિન ને ગમે એમ કરીને હલવાડી દીધું છે. હા એ પી લીધું છે. એ મારો માં એને ભાઈ, તમે મારો ભાઈને મારે છે ભાઈ. આ બેગ લઈ લીધા છે એણે.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છીએ કોલેજ.
હા ભાઈ હવે બોલતા શીખી ગયા છે વિડીયોમાં.
બારી ખુલતી નથી મારો, બીજું કાંઈ નહીં. આ ફૂલ જોયેલા કેવું મસ્ત આવી છે, લાઈ ભાઈ.
લેક્ચરમાં હોય તો ખુલે ને ભાઈ. ફોટો પાડવાના શોખીન છે ત્રણેય. હા ભાઈ આજ વળી રેડી કપડાં પહેરીને આવ્યા છે, એ ફોટો પાડવો છે ને. અમે આ જો આ ચપ્પલ પહેરીને આવ્યા છે ભાઈ, આપણે ચપ્પલ પહેરીને આવ્યા છે ને એ ભાઈ મોજડી પહેરીને આવ્યા છે, એને ફોટા પાડવા છે. કેવલભાઈ ફોટોગ્રાફ. આ છે, આ બેને તો ઓળખો છો, ઓલા આ વચ્ચે રહ્યા ને એ છે ડાભી મિત કુમાર છે. અમે પહેલા વર્ષે અમે સારે સાર હારો હારે જોવી, બે વર્ષ તો નહોતા આવ્યા, પણ ત્રીજા વર્ષમાં, પહેલા વર્ષમાં આવ્યા હતા, બીજા વર્ષનો ગેપ હતો, ત્રીજા વર્ષમાં પાછા હારો થઈ ગયા છે.
હા.
ચારે ચારની પેનલ છે. અત્યારે તો કેન્ટીને જ આવી છે, ચિંગમ ને એવું લેવાનું છે. લેક્ચર ભણતા ભણતા ઉપાડવાની.
સ્ટ્રોબેરી કે
આઈસ્ક્રીમ લેવા નથી જતો, સ્વીગમ લેવા જઈશ ભાઈ. પેન એટલે નથી લેવાની. પાણી ના પરબે.
હાર્દિકભાઈ.
બોટલ, વોટર બોટલ અરે છે.
ગયા છે અને અમે અહીંયા એક ઊભા છીએ.
એક્શન. ઊભા છે. આ ભાઈ નવા છે અમારા મેમ્બર. તો બેલ વાગી ગયો છે, લેક્ચરમાં જવાનું છે હવે.
ઘંટ ક્યારે
તો લેક્ચર પૂરા કરી દીધા. આ બે પાછળ, એક ભાઈ. ફટાફટ હાલીને બસ સ્ટેશને પિકઅપ પોઈન્ટ છે, ત્યાં વહી જવાનું છે. કેવલભાઈ, મેડમે લેક્ચર સમજાઈ સમજાઈને માથું દુખવા દીધું છે પ્રેક્ટિકલનું. તો કોલેજ જે ડેઈલી રૂટીન હોય એ પ્રમાણે પાછા હાલ્યા જ આવી છે ઘરે. બસમાંથી ઉતરી ગયા હતા ભાઈ, તો ભાગે છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ખાસ જણાવવાનું કે વિડીયોને શેર વધુમાં વધુમાં કરો, જેથી મારા વિડીયો બધા આગળ જાય અને જોવે બધાય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા જે ડેઈલી વિડીયો આવતો હોય સૌથી પહેલાં તમારી આગળ આવે. તો ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે. ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.